આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર મહારાજ, જય માતાજી. મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં સિકોતર માતાજીના મંદિર ઘણી જગ્યાએ આવેલા છે. ચંદ્રુમાણાની સિકોતર, ગંગવા કૂવાની સિકોતર, મોડીઠા બેઠી સિકોતર, તખલી દેવી પૂજકની સિકોતર વગેરે ધામોમાં આવેલા છે. મિત્રો, આજે એક એવા જ સિકોતર માના ધામના આપને દર્શન કરાવશું જે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ છે. મિત્રો, બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ઘણા દેવી દેવતાઓના યાત્રાધામ આવેલા છે, મંદિરો આવેલા છે, જેમાંનું એક એવું જ યાત્રાધામ જ્યાં મા રાજરાજેશ્વરી સિકોતર માતાજી બિરાજમાન છે, જે વાવ મુકામે આવેલ છે, જે હાલ વાવ થરાદ જિલ્લા તરીકે ઓળખાય છે. એવા વાવ મુકામે બિરાજમાન હાઈકોર્ટ ઓફ સિકોતર ધામ વાવના નામથી ઓળખાય છે, જ્યાં સિકોતર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. અને સિકોતર માતાજીના પરમ સેવક ભક્ત એવા ઠાકરસિંહભાઈ ભુવાજી, એવું કહેવાય છે કે એમને સિકોતર માતાજી હાજરા હાજુર છે અને વેણે વાતો કરે છે હો. અને કોઈ શ્રદ્ધાળુ સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી વાવની સિકોતર માતાજીને યાદ કરે તો એના ધાર્યા કામ થઈ જાય છે, એના અટક્યા કામ બને છે અને મા સિકોતર એની વારે આવે છે હો. અને વાતે સાચી છે મિત્રો, દેવો તો શ્રદ્ધા, ભક્તિ અને ભાવના ભૂખ્યા હોય છે, માટે જેવી ભક્તની શ્રદ્ધા અને વિશ્વાસ. તો મિત્રો, આજના વિડીયોમાં આપને સિકોતર ધામ વાવ એવા સિકોતર માતાજીના દર્શન કરાવીએ અને સિકોતર માતાજીના મંદિર વિશે જે કંઈ માહિતી અમને મળશે તે આપને જણાવશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળવા આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. અને મિત્રો, હજી સુધી જો આપે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સિકોતરમાં, જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર પણ સિકોતર માતાજી અને ગોગા મહારાજના આશીર્વાદ સદાય માટે બન્યા રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા સિકોતર માતાજીના પરમ સેવક એવા ઠાકરસિંહભાઈ ભુવાજીના ભાઈશ્રી પાસે સિકોતર ધામ વાવ વિશે થોડું જાણીએ કે સિકોતર માતાજીના વાવ મુકામે બેસણા કેવી રીતે થયા અને સિકોતર માતાજીના દર્શને આવતા શ્રદ્ધાળુઓ ભક્તો માટે શું સગવડ છે. તો મિત્રો, આપ સૌ વિડીયોમાં જોડાયેલા રહેજો.
મિત્રો, આપણે હાઈકોર્ટ ઓફ વાવ સિકોતર ધામ જે કહેવાય છે એવા સિકોતર માતાજીના જે ભુવાજી છે, જે પરમ ભક્ત છે, જે ઠાકરસિંહ ભુવાજી, જેમને અહીંયા માતાજીની સેવા પૂજા કરે છે, એમ એ હાલ ઠાકરસિંહ ભુવાજી તો હાજર નથી, પણ એમના નાના ભાઈ છે જે આપને સિકોતર માતાજીના આ મંદિર કેવી રીતે અહીંયા બન્યું અને સિકોતર માતાજીના વાવ ધામે કેવી રીતે બેસણા થયા એના વિશે થોડી માહિતી આપશે. તો જય માતાજી.
જય માતાજી.
અને અમારે દર્શક મિત્રોને જણાવો કે આ સિકોતર માતાજીનું અહીંયા ધામ આજે વાવ ધામમાં આજે નવું હાલ નિર્માણ મંદિર બન્યું તે કેવી રીતે બન્યું અને સિકોતર માતા અહીંયા વાવ આપણે કેવી રીતે આવ્યા કે તમારા કુળદેવી માતાજી છે કે અહીંયા કેવી રીતે બેસણો થયું, સ્થાપના થઈ એમ?
હમ. અમારે સિકોતર માતાને આજથી કરીને પાંચસો વર્ષ પહેલા અમારે ડોહા હતા કે નહીં, હોઢિયા લઈને જતા પાટણ ગામ, પાટણ જિલ્લા.
પાટણ જિલ્લામાં.
અહીંયા ચંદ્રુમણા ગામ છે.
હા, ચંદ્રુમણ.
ચંદ્રુમણા અહીંયા દુષ્કાળ પડતો હતો એટલે હોઢિયા અહીંયા રાશી અને અમુક સમય છે એટલે હું આવવાનું શું કે નહીં, તો અમારે માતાજી હોઢિયા લારે હું ભાવ આવેલ છે.
હમ હમ વાવ આવે, બરાબર બરાબર. અને વાવ પછી અહીંયા પેલા તો જૂનું, આ વાતને કેટલો સમય થયો છે?
લગભગ પાંચસો વર્ષ થઈ જશે.
પાંચસો વર્ષ ઉપર થયા છે.
હમ પાંચસો વર્ષ ઉપર થઈ જશે.
બરાબર. અને ત્યારે તો નાનું એવું એમ કે મંદિર હશે ને, હાલ તો માતાજીનો ભવ્ય દરબાર છે, ભવ્ય મંદિર બનાવ્યું છે.
હવે અત્યારે તો માતાજીનો તદી નાનું મંદિર
પેલા હા નાનું મંદિર હશે એટલે કોઈના ઘરમાં જ બેહેલા હશે ને ત્યારે તો.
કર્મ જ.
બરાબર. એટલે આમાં આ જે સિકોતર માતા છે એ કોઈને એમ કે અહીંયા કુળદેવી તમારે રબારીઓના કે આશાપુરામાં કુળદેવી, દેશદેવી આશાપુરામાં, બરાબર.
ના, કુળદેવી અમારે આશાપુરા, આશાપુરા
અને આ તમે કઈ જાતિના રબારી?
કોંગરા.
કોંગરા જાતના, બરાબર. અને અહીંયા માતાજીનું આ મંદિરનું નિર્માણ ચાણે થયું?
અત્યારે લગભગ વૈશાખ સુદ કોને બે વર્ષ થઈ જશે.
બે વર્ષ, ત્રીજું વર્ષ છે.
આ ત્રીજું વર્ષ પ્રતિષ્ઠા કર્યા,
પ્રતિષ્ઠા કર્યા ત્રીજું વર્ષ
હા,
ત્રીજું
છે,
ત્રીજું વર્ષ છે.
વર્ષ.
એટલે ભવ્ય પ્રતિષ્ઠા થઈ માતાજીની સિકોતર ધામ.
ના, ભવ્ય પ્રતિષ્ઠા.
અને અહીંયા માતાજીનો કોઈ યાત્રાળુ શ્રદ્ધાળુ આવે તો એને રહેવા માટે
હમ
બધી ફૂલ સગવડ, ફૂલ સગવડ,
ફૂલ સગવડ
રહેવા,
ખાવા પીવાની ચોવીસ કલાક.
ચોવીસ કલાક અત્યારે અન્નક્ષેત્ર ચાલુ, ચોવીસ કલાક ચાલુ, રહેવાની સગવડ
બરાબર, ચોવીસ કલાક ખાવું પીવું રહેવાની ફૂલ સગવડ
હા, રહેવાની, ચા પાણી,
ફૂલ.
અને નિઃશુલ્ક, કોઈ પૈસા
નાવા ધોવાની ફૂલ સગવડ.
અત્યારે કોઈ કોઈ ચાર્જ નહીં.
ચાર્જ નહીં કોઈ.
અને માતાજીને અમારે અમારા પરિવારમાં પણ અત્યારે અઢારે હાલે મોને માતાજી બધા મોને
વાહ વાહ. હા હા, બધા મળે. હા,
પછી દીવડો ને દોણા ખરી
ચાલુ.
હમ
ફૂલ. અત્યારે થોડાક ઉનાળામાં ઓછા હોય, બાકી શિયાળામાં એક બોરી કાયમ.
હા, પક્ષીઓને ચણ, બરાબર.
પક્ષીઓને હોય ઉપર જ ધાબા ઉપર એક બોરી નાખો એટલે મારું દિલ પૂરા કરી નાખો.
હમ હમ અને કોઈ પણ માતાજીનો એવું એમ કે મેન તહેવાર ઉત્સવ એવું ઉજવાતું હોય એવું કઈ?
દર બીજી મેળો હોય, દર અજવાળે બીજને દાડે હોય સિકોતર માતાનો મેળો હોય દર બીજે.
દર અજવાળી બીજના દિવસે અહીંયા સિકોતર ધામ વાવ અહીંયા મેળો હોય. અને જે માતાજીની પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે ત્યારે,
એ ઉજવાય દર બારે મહિને,
એ દર બાર મહિને તિથિ.
હા, દર બારે મહિને તિથિ, હા તિથિ
હા હા,
એને તિથિ ઉજવાય, તિથિ ઉજવાય
ઉજવાતી છે. અને અહીંયા ખાસ કરીને એવું તો નહીં કે કે રબારી સમાજ જ આવે કે અઢારે વરણ?
ના, અઢારે આલમ,
માતાજીને અઢારે હાલે. અમારે રબારી વાસમાં બેઠી પણ અઢારે
અઢારે આલમ માતાજી મોને અને
હા
મોને
બધાનો કામ કરે, બરાબર.
હા હમ
એના તો પરસનો આપણે કેવરાય એમ જ નથી.
કારણ કે એને તો ભાઈ અંદર આત્માથી વ્યાજી કરતા અંદર આત્માથી આપણે કોમ પણ બે હાથ દોરી કે મારે મારે આ કામ થવું જોઈએ તો એ ઈચ્છા રૂપ હોય, બરાબર.
હમ હમ બરાબર.
સારા સારા કામ કરીને છે માણસ અને જે હા હા જેવી જેને ઈચ્છા થાય એ કામ આ માતા પૂરું કરે,
હા જેવી જેની શ્રદ્ધા અને જેવો જેનો ભાવ. હમ ના ના બરાબર.
અને માતાજીના પરચાનો તો કોઈ શું કે એનો કોઈ કલ્પના જ ન કરે, એટલા પરચા માતાજી પૂરેલ છે,
બરાબર. પરસા તો લખવા બેહો તો પૂરા જ થાય એમ નથી,
હા,
પૂરા જ થાય.
એટલા તો પરચા
જેનો જેવો ભાવ ને એ સિકોતર માતાની જોડે જે ગોગા બાપા બેહારેલા છે, ગોગ મહારાજની સ્થાપના કરેલી છે, એ
જેવો તેનો ભાવ.
એ અમારે કુળના ગોગો છે,
એ તમારા કુળના ગોગ મહારાજ છે ને?
કુળના ગોગો.
સિકોતર માતા અને ગોગ મહારાજ.
એક જ સિકોતર માતા મેં એક જ સિકોતર માતા
સિકોતર માતા અને ગોગ મહારાજને તો તમે આ
ભેળા
ભેગા બેઠા છે.
દેસાઈ માલધારીને એમ કે ગોગ મહારાજ હોય, બરાબર બરાબર.
હા, એમ બે
ને આવવું હોય કોઈને, બરાબર, તો આ વાહનું નામ શું કહેવાય એવું કોઈ?
રબારી વાસ,
વાંગરા
વાંગરા રબારી વાસ, વાવ વાંગરા રબારી વાસ.
રબારી વાસ વાસ ભાઈ વાવ ખાલી તમે નવી બજાર સિકોતર માતાનું મંદિર કહો તો ચાલે,
એ તો વાવ સિકોતર માતા કે નહીં? હા, એટલે સિકોતર માનું નામ આવી જાય એટલે આપો આપો એને વાવ માતાનું ધામ એટલે આપો આપ મેળવા આવે એમ.
એટલે આખો ગામ ગમે તે મેળવા.
હા, તો ભાઈ સિકોતર. ખૂબ ખૂબ આપનો આભાર. આપ માતાજીની સેવા પૂજા કરો છો, માતાજી આપની પણ મનોકામના પૂર્ણ કરે અને આપે તમારો કિંમતી સમય અમને આલ્યો, અમારા દર્શકો સુધી માહિતી પહોંચાડી તે બદલ ખૂબ ખૂબ આભાર. જય સિકોતરમાં.
જય સિકોતર.
મિત્રો, સિકોતર ધામ વાવ માતાજીની સેવા પૂજા કરતા એવા ઠાકરસિંહભાઈ ભુવાજીના ભાઈશ્રીના જણાવ્યા મુજબ કહેવાય છે કે આજથી આશરે પાંચસો છસો વર્ષ પહેલા બનાસકાંઠામાં જિલ્લામાં દુષ્કાળ પડ્યો હતો. એટલે મિત્રો માલધારી લોકો પોતે ભૂખ્યા રહે પણ મિત્રો પોતાના માલ ઢોરને ભૂખ્યા ન જોઈ શકે, માટે બનાસકાંઠાથી જે કંઈ માલ ઢોર હતા તે લઈને હાલી નીકળ્યા. અને એવું કહેવાય છે કે વધારે પ્રમાણમાં માલ ઢોરમાં સાંઢો હતી, માટે આ વાવના ભાંગરા શાખના તેજા બાપુ અને પૂંજા બાપુ ભાંગરા રબારી ફરતા ફરતા પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામે આવે છે, જ્યાં બોળા ખડ પાણી જોઈ રોકાણા અને ચંદ્રુમાણાના ગામના રજિયા શાખના રબારી ભાઈઓ સાથે સારા સંબંધો થઈ ગયા. અને મિત્રો એવું કહીએ તો ખોટું નહીં કે એકબીજાના હેઠા દૂધ પીવે એવી મિત્રતા બંધાઈ ગઈ. અને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો વરસ વળ્યું, બીજું વરસ સારું થયું, બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થયો એટલે વાવના તેજા બાપુ અને પૂંજા બાપુ ભાંગરા રબારી ભાઈઓ એ રજા માગી. ત્યારે કહેવાય છે કે ચોર લૂંટારાઓનો બહુ ડર હતો, કોઈ સાંઢો ચોરી જાય તો માટે ચંદ્રુમાણાના રજિયા રબારી ભાઈઓએ વાવના ભાંગરા રબારી ભાઈઓને કહ્યું કે તમે ચંદ્રુમાણા વરસદી અહીંયા રોકાયા છો તો આપણી મિત્રતા ભાઈબંધી રૂપી પાઘડી બંધાવી છીએ અને ભાઈબંધીની ભેટ રૂપી ચંદ્રુમાણાની સિકોતર તમને આપીએ છીએ. અને સાંઢોની રક્ષા માટે ચંદ્રુમાણાની સિકોતર ભેળી આપી અને આમ વાવના આ ભાંગરા રબારી ભાઈઓ ઘરે આવ્યા. અને ટૂંકમાં વાત કરીએ મિત્રો તો ઘરમાં સિકોતર માતાજીને બેસાડ્યા. અને કહેવાય છે કે ઘણા લોકોએ અલગ અલગ વાતો પણ કરી, પણ આ તો વાવના ભાંગરા રબારી ભાઈઓના લેખમાં લખાયેલી સિકોતર માં હતી હો. એટલે મિત્રો પછી તો ઘણા સિકોતર માએ પરચા પૂર્યા, વાંજિયાના ઘેર પારણા બંધાવ્યા, ભક્તોના દુઃખ દૂર કર્યા અને પછી તો વાવની સિકોતર માના ચારેય બાજુ ડંકા વાગવા લાગ્યા હો.
અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ભક્તો આવવા લાગ્યા અને સિકોતરમાં ભક્તોની મનોકામના પૂર્ણ થવા લાગી. આમ મિત્રો, પછી તો સિકોતર માતાજીનું મંદિર બનાવવાનું નક્કી કર્યું અને સિકોતર માતાજીનું ભવ્ય મંદિર બની ગયું. અને મિત્રો, વિક્રમ સંવત બે હજાર ઓગણએંસી વૈશાખ સુદ તેરસને તારીખ ત્રણ પાંચ બે હજાર ત્રેવીસને બુધવારના દિવસે સિકોતર માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરી અને દર મહિનાની અજવાળી એટલે કે સુદ બીજના દિવસે મિત્રો અહીંયા મેળો ભરાય છે. અને જે યાત્રાળુ શ્રદ્ધાળુઓ ભક્તો સિકોતર ધામ વાવ આવે છે એમના માટે ચા પાણી જમવાની સગવડ હોય છે. અહીં સિકોતર ધામ વાવ મંદિરે સેવા આપતા સેવકોના જણાવ્યા મુજબ દર બીજના દિવસે મિત્રો બે હજારથી પચીસો માણસ અહીંયા જમે છે, જ્યાં પ્રસાદ લે છે, ભોજન કરે છે. અને મિત્રો, કોઈ પણ યાત્રાળુ શ્રદ્ધાળુ ભક્તોનો એક પણ રૂપિયો અહીંયા સિકોતર ધામ વાવમાં લેવામાં આવતો નથી. પછી ભલે કોઈ ભક્તની શ્રદ્ધા હોય તો માતાજીની દાન પેટી યથાશક્તિ દાન કરી શકે છે અથવા ભેટ રૂપે યથાશક્તિ પ્રમાણે ભેટ આપી શકે છે. અને મિત્રો, કોઈ શ્રદ્ધાળુ દૂરથી આવતા હોય તો તેમને રોકાવા માટેની પણ સરસ સગવડ કરવામાં આવેલી છે. રહેવા માટે એક મોટો હોલ બનાવવામાં આવેલો છે અને ઉપર પણ મિત્રો રૂમો બનાવવામાં આવેલી છે, જે મિત્રો આપ વિડીયોમાં જોઈ રહ્યા છો અને આપ જોઈ શકો છો. તો મિત્રો, આ સિકોતર ધામ વાવ જે વાવ સ્ટેન્ડથી લગભગ એક કિલોમીટરના દૂરના અંતરે આવેલું છે. વાવ નવી બજાર ભાંગરા રબારી વાસમાં સિકોતર માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. તો મિત્રો, આપ પણ એકવાર સિકોતર ધામ વાવ સિકોતર માતાજીના દર્શન કરવા જરૂર પધારજો. અને મિત્રો, જો તમે સિકોતર ધામ વાવ સિકોતર માના દર્શન કરવા આવેલા હોવ તો સિકોતર ધામ વાવનો આપનો અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આપ સૌ મિત્રો પર સિકોતર માતાજીની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે એ જ પ્રાર્થના સાથે મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. અને મિત્રો હા, આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું મિત્રો એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય સિકોતરમાં, જય ગોગા મહારાજ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.